મારી બેટી ખબર પડતી નહીં, આ કાળગો છે કયો સોરી જાય છે. એટલે આ મારો બેટો કાઠું કરે છે. અરે મારા કાળે કલર લઈને આ કાઠું કરે છે, પણ મને એક દાડો ભારે પડી જવાનું છે. આ કાળગડા તો લઈ લે, પણ મારા બેટા વેલાય સૂંસી નાખે છે. મારે તો વેલાય એવું કઈ ગયા છે. હા હા હા, કાલકડું એક રાખ્યું નહીં. મારે 8 ચપલા થવાના હતા, એની જગ્યાએ 4 ચપલા છે. 2 ચપલો ચેક મારો બેટો વેણી ગયો છે. અને સીપ આ ગોમના ને ગોમના હાથમાં આવી જાય ને તો હાડકો ખોખરો કરી નાખવા છે. કાલગડા ખાવા છો કે? એટલે આ કાલગડા ખાવા હોય તો પૈસાથી લઈ જતા, અને મારા બેટા લારીએથી લાવી પૈસાથી, અને આમ મફત ગોતે છે. પણ મારો બેટો હવે ઓમ રાખશે ને તો મારે નુકસાન નુકસાન હેડ્યો આવશે. ઓના માટે કોઈ કાઢિયા કરવી પડશે મારો બેટો. અને આ તો હવે હેડે છે વિવો ગાળો પાવ ચિયા ચાણ લઈને જતા રે, અને મારા બાપનો ટાઈમ રહેતો નહીં. હવે મારો બેટો મારે કોક કરવું પડશે. હા, એક ચોકિયાત મેકવું પડો, એટલે કોઈ જફાદારી જ નહીં, પણ ચોકિયા તો ઈમાનદાર લેવો પડશે, નકર પછી ચોકિયા તો મારો બેટો ગપસા વાળો જ ના મેળાવે. હા, છોકરાને કું હમણાં મોબાઈલમાં સ્ટેટસ લગાવે કે હારો ઈમાનદારી હોય ને ચોકિયાત, એની મારે જરૂર છે. હા, આરે ફોટો લગાવો સ્ટેટસમાં, કાલડગા માટે ચોકિયાત. હા, જે પણ ભાઈને ચોકી કરવી હોય એડ્રેસ ચેહરાજીના કાલગડાવાળા ખેતરમાં આવી જાય, એક ચોકિયાતની જરૂર છે. હા, હવે
લે આ તારી, લે આ કોકની નવી પોસ્ટ મિલી મારી બેટી. વડ ઓ તારે ચહેરાજીના કાગડાવાળા ખેતરમાં એક ચોકિયાતની જરૂર છે, ઈમાનદારી એ પા. અને ન્યાસો કોક સ્ટડી 9 પાસ. ઓ તારે 2 મહિના પેલા પાસ છો એટલે હું તો નવમાં. હા, પા ઈમાનદારની વાત કરે આર્યો ચહેરો. હા, મસ્ત પ્લાન મળી ગયો છે. એ પા ખુદ ચહેરા મને પ્લાન આલ્યો કે ચોકીનો આ ધરતી એક કઈ નાખું, પણ ચોકિયાત તમે બન્યા આગળ નહીં. એના ખેતરમાં એટલે એના ખેતરમાં ચોકિયાત બનવું છે. કેમ ચોકિયાત ના બનાવે? આવે વેચ લઈને જાય એટલે ભલ ભલા ચોકિયાત બનાવે. અને એને મને કાયકું નતું આલ્યું ને, એ તો હું હજી મગજમાં વાત રાખી રહ્યો છું. હા, એવો કંગાલ કરવો છે ને, રોડ માથે લઈ જુ, રોડ માથે.
જો હાલ માર બેટો એક પોણી માટે ગયો બારે, અને એમાં આ જો તાક આ ચિયો ઘેણી જતો રહ્યો. આ સેમ્પલ મળે છે. જો તું ભલું કાળકો તોડી નાખ્યું છે.
હવે જલ્દી ચોકે જ આવે તો સારું હતું. હાય હાય, મારે તો શેગું કોક વેણી ગયું છે લ્યા. એટલે આ તો મને તો ભિખારી ગાડ છે. એટલે શોખ્યા તો મારો બેટો આમ તરત આવશે કે નહીં આવે? લ્યા તારી. એ ઓય લે, તને પૂછી મો પેઠો.
લે મીના.
વાહ વાહ તું વાહ વાહ, આ કાળા કાચી મટી જાય છે. હા, તારા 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 બાનું છે, તારા બાનું છે, તારા બાનું છે. આ કાળા કાચી વેણી જાય છે સાલા સોર.
લે કાકા, ક્યાં કાગો છે વેણું છે?
શું તા હું ઊભો તો દોડતો તો તને હાલ.
એટલે હું તો પેલા મેસેજ વાંચીને આયા છું.
શાના મેસેજ?
એટલે તમને
ઓ બોના બનાવ ઊભો રે તો ફોટો ફોડી નાખું. બોલ, હા શું બોલ.
એટલે પણ આ વાત તો આપણો.
તો
એટલે પેલો મેસેજ મી વાંચ્યો તો કે ચેહરાજી ઠાકોરને કાયગા બદલે કાયગા ક્ષેત્રમાં હું ચોકીદાર જોવે છે, એટલે હું ચોકી આવા બનીને આવ્યો છું.
એમ કે ને આમાં ખૂટે જાય ખોટું હમણે. ઓ ભાઈ,
એ એમને એમ ચો સોર સોર કરો છો?
તા મને શીખે મુકે તું કાળા કાળા લેવા આવ્યા છે.
એટલે હું તો જોતો હતો કે ખેતર કેવું છે, આમ ચોકી કરે એવું છે કે નહીં.
હારું બટી બાજુ જ નહીં ને હમણાં ખૂટે ગયો.
હવે કન ક બાજુ છે.
તા ઉઘાડ પાડવો પડે કે હું શોખિયાત માટે આ આવ્યો છું.
હારો હડો, how are you?
એટલે હવે તાર હાહુ નહીં લે.
લે how are you,
એટલે બટી તાર હાહુ હોય નહીં આવે તો પેલો કન ઝોનમાં જ ગયો છે.
how are you,
અલ્યા નહીં તારી હાહુ કેટલા ખાઈ કેવું.
હેલો,
અલ્યા ફોન વગર જો હેલો હેલો કરે છે એમને.
નમસ્તે.
હા હા, ઈ એમ બોલતા હોય. હવે તમે બેહો હોય હોય આવો રાતા બેહો તા જુઓ તાર અમે શોખિયાત માટે આયા છો ને?
હા હા, આ વાસુ હીજુ નવમું પાછું બા 72%.
હા બરાબર છે. હા ના હું તો પાછો રહ્યો. હા બરાબર. માર્કશીટ લાયા છો?
હા ના, મારું બેટું તો ભૂલી ગયો.
માર્કશીટ લાયા? સારું સાલ ચડો ને હું પાછો એટલે હું શું ના ના એ તો હું એટલા સવાલના જવાબ આલો ને.
આ ફોનમાં બતાવું.
તમે ક્યાં ગામના છો?
હા, હું ચેરાપુંજી.
ચેરાપુંજી. અને તમારા બાપાનું નામ?
મારા બાપાનું નામ કાયગાનો રખેવાળ.
એટલે તાર બાપાનું નામ આવું છે કાળેગોનો રખેવાય? હાસુ બોલો, હાસુ બોલો.
નામ તો નહીં યાદ મારું બધું.
શંભુજી કે?
હા, શંભુજી.
હા શંભુજી બે જણા ભેગા ભણતા હતા.
સાચી વાત.
અને તારા મમ્મીનું નામ તો મને નહીં યાદ. કોક તારા મમ્મીનું નામ કોઈ ચક્કીબેન એવું કોઈક નામ છે.
મારું નામ શું ખબર હે? હશે પણ હવે કાય, મારું નામ તો કાયગાનો રખેવાળ.
હવે અને તારું નામ શું છે? કાળગણો રખેવાર. હો તારે મને એવું લાગે કે તું કાલગીમાં ચોકી કરતો હશે ને?
બધે રખેવાળ કાય ગેમ કરતો ફરો હું તારે.
હા, ત્રણ પ્રશ્નનો જવાબ આપી દે એટલે હું તને રાખું બરો.
હા
આપણે આ કાલગડું છે, આ કાલગડી એમાં ભૂલથી ચોકિયાત પી ગયો હોય તો ચીડી પકડવાનો.
હા,
ચોકિયાત ચો સોર પી ગયો હોય તો હું કાલગડો ખાતો હોય તો.
પેલા તો મને એને હાદું હોય કે ભાઈ ચમ ગાય ગા ખોઈસી, પછી મોઠે લઈ જઈને ટીબાવ
હા હા હા, ઓ તારે તો માર જેવો કરે એમ એમ તો તું પાસ થઈ ગયો હેડ હારીએ, પેલા પોઈન્ટ પાસ થઈ ગયો.
પાસ પાસ
હવે હેડ દે તાણ, હવે ઘણી દેર કરવી નહીં. મારા બધા કાલકડા બટી બટી તારે શગુન બેગુન બધી. હવે અત્યારે હું તને આખું ખેતર બતાવજો.
ખાલી આબાડો એક કાય ગુના આલો
નહીં હાલવાનું આય હેડ તાર જો યા ઓથી જ બતાવજો હું તને.
કંગાલ કઈને.
આ બધી આપણી જ છે રોમેડી, પેલી મકા ગાર, પેલી મકા ભાઈ મગ.
હા તમે પેલા મને બધું બતાવો એટલે મને હાલતા ફાવે. ના ના શું કેતા ફાવે કે લેતા ના.
હવે બતાવ ને આ કાલગડાનું ખેતર છે તાર, આ કાળગડાનું ખેતર છે આખું આપણું છે.
હા ઓય
આ મોડી છે ને આખું એક ઓરે મોરે હો, પેલા ડોહોબા બોથી બધું એટલે છે આપણું ભાવ.
હા તમારું.
અને હું હવે શું કહું છું, હેડ પેલા કોણ હે
હા ઓ તારે મારી બેટી શેગુ ચીવી વળજી છે લ્યા. અરે રે મારું બેટું મોબદાજીના કટમાં હોત ને તો આ શેગુ ખાવા મળત, પણ એ ચોકી ના શું એટલે ખાવા નહીં મળે. પણ મને તો કંગાલ કરો એટલે કરવો, જપલા ને જપલા પર આવ બધાને.
લે હેડ દે ભાઈ.
એટલે આ ગાળગો
ઓમાય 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 તું ઓમાય ફટાફટ હવે બે જાય તારા માટે. એટલે આ સાઈડ લે, બે જા બરાબર ચડાવ રે. આ તારે મોસો તારા માટે ઊંઘવાનું નો ચોકી કરવાની, દાડા તારે ચોકી કરવાની, રાતના મો કરી બસ.
વાહ વાહ, લે દાડો રાત કઈ નહીં શું હું તો તમારે આબાન જરૂર નહીં, તમે ખાલી કેરા સુખ શાંતિ હુઈ જો જઈને.
ઓહો હો મારા ભાઈ, ઓ તારે મને મારા છોકરા જો મારા બેટો ચોકીદાર મળ્યો હો.
હવે હા
ઓ પગારની વાત કર હેડ તાર પગાર ચૂ લે હે
અલ્યા તમે તો યાર તમારા મગજ છે શું છે લ્યા?
ચાલ.
એટલે મારા પગાર ને જોતો કે કોઈ નહીં જોતું?
એટલે પગાર તો લેવો જ પડે, એમનો મફત કોણ કરે નોકરી?
અલ્યા આ તો સેવા માટે હું આવ્યો છું,
ઓ તારે વાહ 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 એમ.
તમારા માટે તો સેવા જ છે.
ઓહો સંસ્કારી છોકરો હો, આ તારા બાપના ગુણ બધા તારા માં આવી ગયા હો.
સાચી વાત છે.
તાર બાપે આવો તો ભાવ.
ઓવે
અને તાણ હવે હું તને શું કહું છું, અને નાસ્તામાં ચા પાણી
અલ્યા નાસ્તો નહીં જોતો, નાસ્તા તમારે જરૂર નહીં, હું કાય ગો ખાઈ પડ્યો રહ્યું.
એવું છે? ઓ મારો બેડો કાળા ગળાનો રાખે વાત.
તારે ખાલી થોડો થોડો ચા પકડાવજો.
હા હવે તાન હું શું કહું છું, તારા માટે ચા નાસ્તો લેતા આવું, મને કોણ કોની વાત હોભળી લે.
હા
મારો વિશ્વાસ કદી તું ના તોડતો. આખું ખેતર તને પડાવું છું પાવશું કીધું.
હા
આ જો રોમેડી ગાર પછી પેલા કાલંગડા ને બધાય ગમે તે આવે ને તો તું તાર બૈડા ખોખરા કરી નાખજે. શું કીધું?
એ તો બે દાડામાં ખલાસ થઈ જાય છે તર.
એટલે ખલ ખલ
એટલે આ શું બે દાડા આપણે કાંઈ નહીં વેણવાના એટલે ખેતર ખલાસ થઈ જાય.
હા ઝાપલા ભરી વેણ. એટલે ગમે તે આવે ને તો કોઈ ના હાલતો ભાવ. આ ખેતર કદી હું હુનું નહીં મેકતો, આ તારા ભરોસે જ બેખું છું હુનું તારા ઉપર.
હારું હુનું ના મેટતા કજે હો.
શું કીધું?
શું કહું છું?
હો.
અને જોઈ કોઈ હગાવાલું આવશે ને તો હું ચિઠ્ઠી કરીને આલો ને તો જ કાલે આલવાનું.
કોઈ કાય ગુડા આલુ ના.
હું ચિઠ્ઠી કરીને આલો ને મારી સહી હોય ને તો જ આલવાનું. શું કીધું?
હો હો હો.
ગમે તે XYZ આવે, કોઈને આલવાનું નહીં.
XYZ.
અને મારી રજા છે, તું તાર હાડકા બાડકા ભાઈ નાખજે.
હારું, હાડકમ ફાડકમ તોડી નાખું, કાય કોઈ ના આલું.
હા હારું હેડતા ને હવે હો. આ હું લેતા આવું ચા ને બધું.
હારું.
હારું હેડતા.
એ બા, ઓ તારી મારું બેટું ચેવું છે લ્યા. હું મારા વિશ્વાસ નહીં કરતો ને તારે ચોથી કરું? હેટ. હા, મારી બેટી ડોલે ચડી ગઈ એટલે ગરાગન આવતા ફાવે કેમ કિલ્લો ને કિલ્લો. મારું બેટું પેલા ખાલી કરું. ના ના, ધોની વસ્તુ પછી ખાલી કરું, પેલા કાગળ ખાલી કરી નાખો બે દાડામાં. ઓહો રે રે. ના ના, પેલા ફોન કરવાડે. આજા હુડો જ. હલો,
હા, કોણ બોલો?
હુડો ભા બોલ્યા?
ના, એમ છોકરો બોલો.
કેમ લે?
તો એટલે ફોન કરે છે તો ઉડો પાત બોલતા હશે કે.
હું મુબતઈ બોલું.
હા, બોલો બોલો.
હું શું કહું, એક વસ્તુ ખાવી હે?
હા, શું વળી હવે તમે વળી તરબૂચ ખવડાવશો ને ટેટી ખવડાવશો
અલ્યા તે નહીં, આ તો આખી અલગ વસ્તુ છે મારી બેટી.
તો? એવું તો શું વસ્તુ છે, અમે કદી ખાધી જ નહીં હોય.
તમે નોમ તો લ્યો કે ખાલી ખાવી છે ભાઈ.
ખાવી તો છે પણ
અલ્યા કાયગું ખાવું છે એમ કહું છું.
કાય વળી ચો છે એવ
અલ્યા પેલું ઊંચડવાળું ખેતર રહ્યું ને પેલાનું.
ચહેરાનું?
ઓવે.
ના ના ના, માર તો નહીં ખાવું કાળગું હવે.
કેમ લે?
એટલે પેલા શોમાના અને અમતાના હાડકા પાજે એટલે ઓછા, એટલે અમારે પગાવા હે.
અલ્યા કોઈના પાકે આખું ખેતર મારા કબજામાં છે.
હા, તમારા કબજામાં શું હોય?
એટલે તમે ખાલી અહીં તો જોવો, હું આખી ડોલ ભરી આલું તમને.
ના ના, માન નહીં ખાવા, કાળગા નહીં ખાવા. એટલે પેલા શોમાન ને અમતા એવા માર્યા હતા ને રાતા 16 થઈ ગયા હતા.
એટલે અહીંયા તો અહીંયા ગલતી લીધે માયા તા, કાગ ખાવા મોય પી ગયા તા પૂછ્યા વગર.
તો અમારે કાળગું નહીં ખાવું.
આ તો હું તમને આલું છું.
એવું હશે ને તો હું બજારથી 10 રૂપિયા લઈને ખાઈ રહ્યો.
એટલે પણ આવો ખરા, પણ જોવા.
પણ તું બધી જિમ્મેદારી લેતો હું તો આવું.
હારું હારું, તમે ખાલી આવો.
અને ભાવ શું એ?
એટલે પાવનું પહે આવજો, તમે આવો ખરા પેલા.
ચેરે નહીં પા.
એટલે નહીં ચહેરે હોય કોઈ ચહેરે બેરે.
સારું તાર હું આવું, તમે એટલી કડાઈ વેણી રાખો.
હારું.
3-4 કિલો વેણી દઉં.
ઓહો.
એ હો.
હા, હુડો આવે રસ વેણવા લે કાગ કિલ્લો થઈ ગયો.
હા હા હા, કેવા મગ પડ્યા છે અને સાર તો ઢગલો છે પાછી. એક વાતની ખાસ વાત રાખવાની છે મારે. ચહેરામાં કાળગર વેણવા જ છું પણ જો હંતાઈ ના રહ્યો હોય અને મોબતો પાછો કેવો સપોર્ટ કરે છે એમ, એ તો ખાસ ઓર રાખવી પડશે. એને મારે ઓઠે ઓઠે જ આવું છે, ચહેરો ના હોય એટલી બીક છે મને. કારણ કે પહેલી ફેર તો આ બૈડામાં ધોકા છોડાતા ને હા, ચો કર્યા બૈડા રાતા સોળ કરી નોખ્યા હતા. હા, આ મગન શેગો મગે હારા છે. એક દાડો થા પાડી જાવ છે હમો હું ને એટલે થા પાડવો છે. અને હવે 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 જ આવું છે. પેલો હોય નાના કઈ ઉડવું પડશે. મને ખબર હતી કે આરે આરે બેઠી આ નહીં રહેવું.
અલ્યા એ લે પલ્લે કુડે ઓય
એ ના,
લે ઓય
એ હારે મારે ખેતર તો હોમે તો બોલાવે. ચેરા છોકરો નહીં,
અલ્યા ઓય ચમ ઉડો હો
અરે મારે નો પાછો છોકરો પડ્યા. છોકરો થોડો સાઈડમાં મેલો. આ મોગજા છોકરો ના મોગજાઈ
તારે
આવા લુગડે પહેરે આમ શરમ કરો, શરમ કરો. હવે તો હે, હવે તો ઉંમર છે, ઉંમર છે.
અલ્યા ચોક ઉમર નહીં છે, ચોકિયાત રહ્યો છું, ચોકિયાત રાખ્યો ચહેરે મન.
શું ચોક્યાત ઉવે હમણે કોઈક સ્ટેટસ તો આવ્યું તું ભાવ ફોનમાં
તારે તારે એટલી ખાલી કરાવ ભાવ ચાલુ કર્યો મેં.
ખાલી કરવાનો ભાવ.
અલ્યા હું તમને શું કહું, એક દાડા હું કાગ ખાવા આયા એટલે કાગની જગ્યાએ મને હોય તો આયા વાડમાં વાડમાં.
હા, હારી વાડમાં પોટા પી જાય છે બધે.
તારે પછી ઈરી વાત તો મેં યાદ જ રાખી મને તોકાની. અને આ કાયગો હવે ભારે પડશે એટલે હું ચોક્કસ છે.
હા, હવે સારું કર્યું તમે એને સબક શીખવાનો, કારણ કે પેલા સોમા અને પેલો ચિયો એ અમદામ બાપડાને જવા મારા હતા.
હવે એમ તો બાબા દવાખાને પડ્યા.
હજી પેલા અલસી ફાર્મ પડ્યા પામ મારા બેટા. હું કાલ જઈને આવ્યા પાછો.
હાર તમે હારા હારા કાયગો કાઢો અડધું
હારા લાવજો પાછા.
લે લોન હાર જ બધા.
હા હા, પાછા
આ જો ડોલ છે
આખી ડોલ પડી રે.
તારે તમે તાર
મારે કે સારા હો મારા બેટા. આ વન કંગાલ કરી નોખે તાર મુદ્દા.
હા હા કંગાલ કઈ નાખું તો બારે બાર પરાવાર
આ રોમડી આલકી
રોમડી તમે ના ના સાલશે રોમડી કાલે આવજો.
ચાલ લઈ જાય. સારું તાર મુજબ જો
હા એટલે પૈસા લાવ આ કાય કે ના
શેના પણ તમે તો કમ ધંધો ખોલ્યો હે.
પણ બારો બાર તને તો ખોલે, પણ મારે કોઈ કમાન ના હોય.
એ હાચી વાત. પગાર તો લેતા હશો કે?
હા તારે
લ્યો આ 500 રૂપિયા રાખો અને 10 દાડા આવ્યો હું એક એક ટાઈમ લઈ જાય કાલે તો.
હા
આ ટીપ, આ ટીપ.
કેમ 500? હા હવે ખબર પડી.
સારું આવજો.
આવજો વળી પાછા આવજો પા.
કાલ હોદના આવ્યો. હવે આજ તો હારી કરશે અને કાલ હોદના લેવા આવી બીજો.
આ હજી તો ગાર ને કાકડી પાકડી બધું છે પાવ.
કાલ હોદના હું રોમણી લઈ જાય પાવ.
હા તમે તો હારી થેલી ભરીને લઈ જાજો આખી.
પેલો આવેલા નથી મારે હું હતી
એટલે હું શું કહું, લે ઉપારો અહીંયા થઈને તો પેલા ઘર છે પૂછશે કે ચોઈ લાયા ચહેરાનું ઓયથી જતા રહો, ઓયથી પાત્રા બારો બાર.
એ હોય ના ગોમાં ના નાખા ના મારા બૈડા પૂરી
હા 500 રૂપિયા કાય કના આયા અને 500 રૂપિયા ટીપ આવી. 1000 રૂપિયાનો તો વપરો થઈ ગયો આજ. હજી તો
હા 10-15 દાડે શાંતિ થઈ ગઈ, કારણ કે 500 રૂપિયા ટીપાલી છે ને 500 રૂપિયા શાકભાજી ના આલ્યા છે. અને ગોમમાં શાકભાજી લેવા જતા ને એટલે ચેવી આવતી રાત જેવી શાકભાજી આવતી.
એટલે લમણા વતવા પકડી દા.
એ હો
મારી બેટી શેગુ જબરદસ્ત છે હો. કોઈ હોય ના તો શેગુ લઈ. અલા યાર, વગર વગર અમે કાળગર નહીં લીધો ને.
લે તારી તે ઓય ફરી લે પેલા તું પેલે હેડ ખાલી. વાય તું વાય કેમ લઈને ખેતરમાં ફરતો તો?
આ તણી ચેવો છે ખબર છે?
અલ્યા પણ ખેતરમાં કેમ ફરતો તો? આ ધણી હું શું લે
એટલે શેગુ જોતો તો લે.
શેગુ જોતો તો કે શેગુ લેવાનો ઈરાદો હતો?
શેગુ જોતો તો હું.
અને હું શું કહું, કાગુ ખાવું?
ના, કાયગુ નહીં ખાવું. કેટલો ધણી કડક છે.
ચિયો તણી?
ચહેરો.
અલ્યા આ ચહેરા ભૂલી જા, ખાલી કાગુ ખાવું હોય તો બોલ.
ઈવે ના હોય તો ખાવ. અશાન તો ખાવાનું.
અલ્યા હીરો અમે ના, હું શું તું ખાલી ખાવ ખાવ ચીટલું ખાવ બોલ, કાગુ ખાલી તારે
250 ગરમ આલજી હેડ. 250 ગરમ.
250 ગરમ લે, તમારા હોજવાને ના પોકે, થોડું વધારે લે.
અલા અમે બે જણા જ છીએ.
તો જોઈ 50 રૂપિયા ના થાય, 50 રૂપિયા ના. અને તો આ
20 રૂપિયા માથો લેવા જ છે.
50 રૂપિયા ના થાય ને 30 રૂપિયા એક્સ્ટ્રા થાય ભાઈ.
એ આના છે ના હોય.
એના છે ના ખબર યાર, તમે ખાલી ખેતરમાં ઉભા ને એના 30 રૂપિયા.
અમે તો લે આ ચેડા ઉપર ઉભા લ્યો.
ના ના ભાઈ હવે આવી ગયા છો. અમુક ચાર કાકા ડોલમાં પડ્યા કે તને જપલા ભાઈને આલું તું તારે ચાર ખાવું હોય ને તારે જવાનું કદી. આ આપણું જ છે ખેતર હો, આપણું જ. પર હું લાવું કાંઈ ગયો
દાળમાં જબરદસ્ત ફસાણો છે.
લે તારે આ મારો બેટું ઓસાઈ લ્યા. બરોબર વેણી લાવો બેસ. હા વેણી લે પેલો હેડે જતો રહ્યો મારો બેટો.
આ ઉભા ચોય નહીં આઈડિયા.
લે લે કાંઈ ગાઈ
શેકો લઈ દઉં, ડોલ લઈ દઉં.
આખી ડોલ લઈ જા, હોદને પકડાવજે તી.
ડોલ તો પાછી ના આવે હો યાર.
ચમ પાછી ના આવે હવે?
ડોલ તો ના આવે પાછી.
તો આ પાકડી મજીને લઈ જા.
ના રે, પાઘડી હું કરવા લઈ દઉં? મારા વખતે એકને બોધેલું છે.
અલ્યા સોડકી સોડ ડોહલા સોડ. જો કેવો ડોહો બન્યા છે. નો શેડો આમાં. આમ પેલો આવશે ને તો અમને આપણે બેન પુંગી બજાવશે વર આગળ.
આ કટેલું છે, કટેલું ખાવ.
એટલે આ કટેલું મેલકી તારા ડોશીને ખાવ છું, તારે તો ખાવ.
આપણે આવું છે ના ભાવે હો કટેલું.
આ પા જલ્દી જલ્દી ન્યારી જાજો, પેલો આયો ને ચહેરો તો મારી પુંગી બજાવશે અને તારી.
લે લ્યા ઓમ ચડી જા ઓમ.
ચોમાસું
અને ચો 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 આવો પૈસા લાવો સોના મના.
50 રૂપિયા છે, 30 રૂપિયા પાછા લાવો. બીજા નહીં લા ગુદામે કે નહીં આટલા પડ્યા.
30 રૂપિયા છે ને પાછા મેં કીધું તું પેલા પેલા ક્ષેત્રમાં ઉભા રહ્યા 30 રૂપિયા નીકળો. વળી આવજો ખાવા તો.
મારે 50 રૂપિયા લઈ ગયો.
એટલે વળી ખાવા તો આવજે એમ કહું.
આવજો.
અલ્યા તારી મારો બેટો પીએમજી અને હુડિયાન કાય તો આલ્યા છે, પણ આ બધું હવે ઓળખ કરવું પડશે એમ કહું. એટલે ચહેરાનો ટાઈમ થઈ ગયો છે, હવે મારો બેટો આવતો હશે. હા પૈસા ગણેલું 1000 રૂપિયા છે આજ તો, 1000 રૂપિયાનો વપરો થઈ ગયો. એટલે જાવાડા. હા જાવાડા મારું બેટો આજ તો કોઈ વપરાશ હશે. આવા ને આવા અમે ધંધા કરશે ને તો પ્રગતિના પડખે હું જતો રહી લગભગ. હા પૈસા જ. હા 1000 રૂપિયાનો વપરાશ હશે આજ. આજ તો 2 જણા બોલાયા હતા, કાલ તો 107 જણા બોલાવાના. પણ આ મારું બેટું શેગો બધું ભેગું વેચ્યું હોત ને તો વધારે પૈસા આવે. ના ના શેગો હાલ નહીં વેચવી, પેલા તો કાય ગવા ક્ષેત્ર ખાલી કરવું છે. જેમ કે મને કાયગો નતું આવ્યું ને ચેરે દાચી લે. હવે જો એને રોડ માથે ના લાવો ને તો થઈ ગયું.
માણસ કાળે તો બગડેલો નહીં આવ્યો, શું બગડેલું આવ્યું તું? એક તો આ બગડેલું, બીજું શું એટલા ખબર તો હોય છે બગડેલા. ભગવાન તો લાકડી લાતા મારો છે, લાકડી લઈને આવે છે. કોક તો મોહન કાઢે છે.
હે પેંજીડા, ક્યાં હેડે લ્યા?
અરે ગોમાં રેગણા લેવા ગયો તો.
ગોમમાં રેગડા લેવા ગયો તો?
રેગણા રેગણા
રેગડા લેવા ગયા તા કે પછી કોકનામાં કાળગડા લેવા ગયા તા?
કાય ગતો હજુ નહીં લાયો મી કાય ગયો. આ શું?
બતાવજે.
એ ના રે ના.
કેમ કેમ બતાવતો કેમ નહીં? હો
અરે આ તો છોકરા બદલે બે ત્રણ પેલા ગોમાં બે ત્રણ કાય ગયો તો
ગોમમાંથી લાવ્યો કે ઓથી લાવ્યો હે?
ઓયથી નહીં લાવ્યો લે.
સાચું કે છે?
હા શું?
ઘડીક કાલકડા કે છે, ઘડીક રેગડા કે છે.
બે બધું હંગાસ લાવ્યું છે.
સાચું કે છે?
હા શું?
ગોમમાં લાવ્યો?
ગોમાં જ લાવ્યો.
બાપના આમ સોડું લાકડી.
બાપ ના લાકડી તો ના છોડવાની હો. એમ તો પાછા ભમાવો તો નહીં મેલતા અમે.
હા હારો હડો, અમે જોવો છે કે ગોમે છે. મને એવી ખબર પડી કે મારા માંથી કાલકડા ચોરીને લઈ ગયો છે તો ડમસા જો કરી નાખ્યો, હાડકા ખોખરો કરી નાખ્યો, તને ખબર છે? નામ છે ચહેરો, દધવાડી નાખી તારો ચહેરો. શું કીધું?
હારું દતવાડી નો.
જાય મન અને સો ગટા પા ઓમ માપે ઓમ રહેતો પા.
અમે ગટા ના પણ અમે તો અમે મોટા નહીં, તારથી મોટા નહીં અમે.
હા, મોટા તેમ જ દાવા દીધા છે. સારું હેડે હવે.
નીકળો ને.
એટલે હમણાં મેકુમાં બે હમણાં તારી મારું ખેતર લગતું આ કાલકડું હોય શું કરે છે? મારું બેટું આરે જ નહીં ગણી છે. ના ના, આ તો મારો બેટો એમ કહેશે કે હું ગોમમાં લાવ્યો છું, બાપડો હારો આ તો નહીં લીધું. ના, કાળગડું મારું બેટું શું હા કેમ નાખ્યું છે? ચેક તો કરવું પડશે મારે.